નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર અડાલજ સ્થિત હર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શનિ સંકુલ ખાતે શનિ મંદિરના સત્તરમાં પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ એકત્રીસ માર્ચને રવિવારના રોજ આ ધાર્મિક કાર્યમાં વહેલી સવારથી જ યજ્ઞ પૂજા શરૂ કરવામાં આવી હતી અને સાંજે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન અને પ્રસાદનો લાભ લીધો હતો. આપણું ફાઉન્ડેશન દ્વારા આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં બસો એકાવનમી વધુ રક્તવીરોએ રક્તદાન કર્યું. કાળઝાળ ગરમીમાં જ્યારે બ્લડ બેંકમાં લોહીની ખૂબ અછત સર્જાઈ રહી છે, ત્યારે આપણું ફાઉન્ડેશન દ્વારા વિવિધ સેવાકીય સંસ્થાઓ હાલ ભાઈબંધ જીવી લઈએ ગ્રુપ, રઘુવંશી યુવક મંડળ અમદાવાદ, લાયન્સ ક્લબ ઓફ ગાંધીનગર અને પ્રથમા બ્લડ સેન્ટરના સહયોગથી મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં બસો એકાવનમી વધુ રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ કેમ્પનું આયોજન અમદાવાદના સેટેલાઇટ એરિયા સ્થિત the સનસાઇના બેન્ક્વેટ હોલ ખાતે આયોજિત કરવામાં આવ્યું. સાથે જ રક્તદાતાઓને ટ્રાન્સપોર્ટેશનની પણ સુવિધા કરવામાં આવેલ. દરેક રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે ગિફ્ટ પણ આપવામાં આવેલ, જેમાં એક હેન્ડબેગ, ગૌ માતાની મૂર્તિ અને ઐશ્વર્યા ફેશન શોરૂમ અમદાવાદનું પાંચસો રૂપિયાનું ગિફ્ટ વાઉચર આપવામાં આવેલું. તમામ આયોજક અને સહ આયોજક સંસ્થાઓના સ્વયંસેવક મિત્રો પણ ખડે પગે હાજર રહ્યા હતા અને સાથે મળીને આ કેમ્પનું આયોજન કર્યું હતું. તમામ સહ આયોજક સંસ્થાઓ આ સફળતા પાછળ રક્તદાતાઓ અને સ્વયંસેવકોનો આભાર વ્યક્ત કરે છે. પેથાપુરના ચામુંડા નગર સોસાયટીની રાજસ્થાની બહેનો દ્વારા ગુજરાતમાં સમૂહ મારવાડી સાતમની ઉજવણી કરવામાં આવી હતી. શીતળા માતાજીની આરાધના કરી હતી, જેમાં મોટી સંખ્યામાં રાજસ્થાની બહેનો હાજર રહી હતી. મારવાડી સાતમનો આ ઉત્સવ ભારે ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો અને છઠના દિવસે બનાવેલા ભાતભાતની રાજસ્થાની વાનગીઓ ખાધી હતી. ગાંધીનગરમાં હવે જરૂરતમંદ ભૂખ્યા લોકોને નજીવી કિંમતે સેક્ટર એકવીસમાં પણ મળશે ભરપેટ ભોજન. જીવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેક્ટર એકવીસમાં પેટ્રોલ પંપ નજીક લાઇબ્રેરી સામે જીવન પ્રસાદ ઘર ભોજન સેવા શરૂ થઈ. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ માટે લાઇબ્રેરીમાં વાંચવા આવતા ગાંધીનગર બહારના યુવાઓને વીસ રૂપિયામાં ભરપેટ ભોજન મળશે. દરરોજ સવારે સાડા અગિયાર વાગ્યાથી સવારે દોઢ સુધી મળશે ભોજન પ્રસાદ સેવા. પાટનગર ગાંધીનગરમાં હવે જરૂરતમંદ ભૂખ્યા લોકોને નિયમિતપણે ગરમ અને પૌષ્ટિક ભોજન સેવા માત્ર વીસ રૂપિયાના નજીવા દરે મળતી થઈ છે. સમાજ સેવી સંસ્થા જીવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેક્ટર એકવીસમાં પેટ્રોલ પંપ નજીક લાઇબ્રેરી સામેના મેદાનમાં આ જીવન પ્રસાદ ઘર ભોજન સેવાનો એક એપ્રિલથી પ્રારંભ થયો છે.
આ ભોજન પ્રસાદ સેવા ગાંધીનગરમાં સેક્ટર છ માં અપના બજાર નજીક સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં સૌ પ્રથમવાર શરૂ થઈ હતી. સેક્ટર છ માં મળેલા વ્યાપક પ્રતિસાદને પગલે હવે સેક્ટર એકવીસમાં લાઇબ્રેરીની સામે પણ આ ભોજન પ્રસાદ સેવા શરૂ કરવામાં આવી છે. વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે ગાંધીનગરમાં આવીને વસેલા રાજ્યના અન્ય જિલ્લાઓના યુવાઓને લાઇબ્રેરીમાં વાંચન સાથે આ નજીવા દરે ભોજન સેવાનો લાભ પણ મેળવી શકે અને તેમનો સમય બચે તે હેતુસર જીવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ ભોજન સેવા શરૂ થઈ છે. જીવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમદાવાદ શહેરના ગોતા, સુભાષ બ્રિજ, દુધેશ્વર અને ઇન્કમટેક્સ ખાતે જીવન પ્રસાદ ઘર છેલ્લા ત્રણ વર્ષથી સફળતાપૂર્વક ચાલી રહી છે. દરરોજ અંદાજે બે હજારથી વધુ લોકો આ ભોજન પ્રસાદ સેવાનો લાભ મેળવે છે અને ભોજન તૈયાર કરવામાં ત્રીસથી વધુ બહેનોને રોજગારી મળે છે. આ ભોજન પ્રસાદ સેવાની ખાસ વિશેષતા એ છે કે અહીં ભોજન લેવા આવનાર વ્યક્તિને પાર્સલ સેવા પણ આપવામાં આવે છે. જીવન ચેરિટેબલ ટ્રસ્ટ ના ટ્રસ્ટી શ્રી નિલેશ જાનીએ આ સેવાનો લાભ લેવા જરૂરતમંદ લોકોને અપીલ કરી છે અને સેવા આપવા ઈચ્છુક સ્વયંસેવક, દાતાઓને આ સેવા કાર્યમાં જોડાવા અનુરોધ પણ કર્યો છે. વધુ વિગતો માટે શ્રી નિલેશ જાનીનો સાત પાંચ સાત પાંચ શૂન્ય છ પાંચ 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 ઉપર સંપર્ક સાધી શકાય છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.